નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં આજે વાત કરીશું શિક્ષકોની કે જેણે ટેટ ટાટ પરીક્ષા પાસ કરી છે અને એ ઉમેદવારો જેમણે આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું છે સરકાર સામે. શિક્ષકોની કાયમી ભરતી થાય આ મુદ્દે ગાંધીનગરમાં હલ્લાબોલ કરવામાં આવ્યો. કાયમી શિક્ષકોની ભરતીની માંગ સાથે ઉમેદવારોએ વિરોધ પણ કર્યો ગાંધીનગરમાં અને એ વિરોધ કર્યો ત્યારે પોલીસ ઉતારી દેવામાં આવી અને પોલીસ અને ઉમેદવારો વચ્ચે ઘર્ષણ ક્યાંક થયો અને ઘર્ષણને લઈને ક્યાંક અટકાયત કરવામાં આવી. ટીંગાટોળી કરીને એમને વેનમાં બેસાડવામાં આવ્યા, પોલીસ વેનમાં. એટલે જે ઉમેદવારો છે એમ કહી રહ્યા છે કે અમે વર્ષોની મહેનત કરીએ અને અમને જવાબમાં ટીંગાટોળી મળે છે. બીજું કે આતંકવાદી જેવું વર્તન અમારી સામે થાય છે. અને આ બધી જ વાતોની વચ્ચે સરકારે ક્યાંક આ વાત સાંભળી હોય એમ જે ભરતીની જાહેરાત કરી છે. અને કેબિનેટની જે બેઠક મળ્યા બાદ રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે જે પ્રમાણે વાત કરી કે સિત્તેર જે ટેટ ટાટ પરીક્ષાને લઈને જે જાહેરાત કરી છે કે ઉમેદવારોની ભરતી થશે અને ખાસ તો જે ભરતીની વાત કરી છે એમાં ટાટ પાસ ઉમેદવારોની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ટાટ વન અને ટુ એમાં સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી કરાશે અને આગામી ત્રણ મહિના જેટલો સમય લીધો છે એમાં સાડા સાત હજાર જેટલા શિક્ષકોની કાયમી ભરતી થશે આવી જાહેરાત કરી છે. બીજી બાજુ ઉમેદવારો કહી રહ્યા છે કે રાજ્યમાં શિક્ષકોની સિત્તેર હજાર જેટલી જગ્યાઓ ખાલી છે, ભરતી કેમ નથી થતી? જ્ઞાન સહાયકની ભરતી થાય છે પરંતુ એમાં પણ અગિયાર માસના કરાર આધારિત, બારમા માસનો પગાર પણ આપવામાં આવતો નથી ને બાર મહિના પછી તમારું ભવિષ્ય નોકરીનું છે કે કેમ એના માથે પણ લટકતી તલવાર છે. પણ આ બધું જ જોતા એમ લાગે છે કે શિક્ષક બનવા માટે સંઘર્ષ જરૂરી છે. આજ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી છે. સંજીવજી, સ્વાગત છે આપનું. સાથે જ કોંગ્રેસના પ્રવક્તા હિરેન બેન્કર મારી સાથે છે. હિરેનજી, આપનું સ્વાગત છે. અને જેઓએ ટેટ ગત ઓગસ્ટમાં પાસ કરી છે, અત્યારે જ્ઞાન સહાયક તરીકે અગિયાર માસના કરાર આધારિત પોલિસીથી જેઓ જોબ કરી રહ્યા છે એવા ઉમેદવાર તૃષિકરાજ માંથરેકર મારી સાથે છે. તૃષિકરાજ, આપનું પણ સ્વાગત છે.
જી સાહેબ, આભાર સાહેબ.
તૃષિકરાજ, શું કહેવું છે, ટેટ ટાટ પાસ ઉમેદવારોએ જે આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું, અગાઉ કહેવામાં આવે છે કે વાયદા કરવામાં આવ્યા હતા પરંતુ મુદત વીતી ગઈ, રાહ જોતા રહ્યા, ઘણીવાર રજૂઆતો કરી, સરકારે ન સાંભળી, આખરે હલ્લાબોલ કરવું પડ્યું, વિરોધ કરવો પડ્યો, આંદોલન કરવું પડ્યું. શું માંગ ખાસ કરીને હતી અને સરકારના જવાબથી કેટલા સંતુષ્ટ તૃષિકરાજ?
સાહેબ, એવું કહી શકાય કે મહાભારતનું એક વાક્ય યાદ આવે છે કે હવે તો યુદ્ધ એ જ કલ્યાણ.
હમ
અને જ્યારે શિક્ષક યુદ્ધની કદાર પર આવી જાય, જ્યારે શિક્ષક તરીકે આપણે લડત લડવી પડે ત્યારે કેટલી આ દુઃખ ભર્યું કહેવાય શિક્ષક માટે, એ તમે વિચારી શકો સાહેબ.
હમ
શિક્ષકોને એવી પરિસ્થિતિમાં મૂકી દેવા કે એમણે આંદોલન પર ઉતરવું પડે, સરકાર સામે બાયો ચડાવવી પડે, તો સાહેબ શિક્ષકની હાલત કેવી હશે ગુજરાત રાજ્યમાં એ તમે વિચારી શકો છો. પરીક્ષા પાસ કર્યાને એક વર્ષ જેટલો સમયગાળો વીતી ચુક્યો છે. જો જગ્યાઓની વાત કરીએ તો સરકાર દ્વારા જાહેર કરેલા આંકડાઓ કે છત્રીસ હજાર કરતા વધારે શિક્ષકોની ઘટ છે રાજ્યમાં, તેમ છતાં ક્યાંય પણ એક એક વર્ષ વીત્યું છતાં પણ ભરતીના ક્યાંય એંધાણ જોવા મળી રહ્યા નથી. સરકાર અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયક યોજના લાવે છે અને છેલ્લે અગિયાર મહિનાનું કહીને સાહેબ તમે ગણો તો પાંત્રીસ દિવસનો વેકેશન અને એકવીસ દિવસનું દિવાળી વેકેશન, છપ્પન દિવસનો પગાર તમને એમાં પણ મળવા પાત્ર નથી. તો જોવા જઈએ ઓવરઓલ તો દસ જ મહિનાનો કરાર શિક્ષકોને આપવામાં આવે છે. જ્યારે કરાર રિન્યુની વાત આવે છે સાહેબ, તો સંચાલકોના હાથમાં શિક્ષકોના કરારના રિન્યુની દોર સોંપી દેવામાં આવે છે કે સંચાલકો દ્વારા એક સમિતિઓ જે હોય ટ્રસ્ટની, એના દ્વારા એક એનઓસી મળે કે કામગીરીથી સંતુષ્ટ છીએ શિક્ષકની.
હમ હમ
તો સાહેબ જયારે આપણે પરીક્ષા પાસ કરી હોય, લાયકાત મેળવી હોય, ધોરણ બાર પછી BCom, MCom, B Ed, M Ed જેટલી આપણી લાયકાત ધરાવતી ડિગ્રીઓ મેળવી હોય અને ટેટ ટાટ જેવી શિક્ષક અભિયોગ્યતા કસોટીઓ પાસ કરી હોય, એમાં સારા રેન્ક્સ લાયા હોય, તેમ છતાં પણ આપણે સાબિત કરવું પડે છે. સાબિત કરવા છતાં પણ આપણે તો લડત લડવી પડે છે સાહેબ.
હમ
તો આ કેટલું દુઃખ ભર્યું કહેવાય એ તમે વિચારી શકો સાહેબ.
બિલકુલ, શિક્ષક બનવા સંઘર્ષ તો જરૂરી છે એવું થઈ ગયું છે તૃષિક રાજ, પરંતુ આપના સંઘર્ષ બાદ અથવા તો વિરોધ બાદ અથવા ગાંધીનગરમાં તમે જે હલ્લાબોલ કર્યો એના બાદ સરકારે તો હવે જાહેરાત કરી દીધી છે કે ટાટ પાસ ઉમેદવારોની ભરતી થશે, સાડા સાત હજાર શિક્ષકોની ભરતી થશે. કેટલા સંતુષ્ટ છો જાહેરાતથી?
સાહેબ, જાહેરાત કરવી અલગ વસ્તુ છે અને એને ખરેખર કાર્યરત કરવી અથવા તો એને ખરેખર સાબિત કરવી, ભરતી કરી બતાવવી એ અલગ વસ્તુ છે. એવું ન બને કે ભૂતકાળમાં જે પ્રકારે સરકારે વાયદાઓ કર્યા હતા, જેમ કે ગયા વર્ષની આપણે વાત કરીએ તો શિક્ષણ મંત્રીએ જાહેરમાં ઇન્ટરવ્યુમાં કહેલું કે પંદરમી જૂનની આસપાસ ભરતી થશે. તો સાહેબ તમે વિચારો, જ્યારે શિક્ષણ મંત્રી પોતાના વાયદા ભૂલી જાય છે, આ સરકાર પોતાના વાયદા ભૂલી જાય છે, હવે ફરીથી આ સરકાર બની શકે કે ફક્ત આંદોલનને ડામવા માટે આ વાત કરી રહી હોય. એટલે જ્યાં સુધી
ઓકે, હમ જી
જ્યાં સુધી સાહેબ એક કાયમી ઠરાવ કે પછી કાયમી એવો દિલાસો આપણને ન મળે, પ્રક્રિયા જ્યાં સુધી ચાલુ ન થાય ત્યાં સુધી હજુ સુધી વિશ્વાસ બનતો નથી સરકાર ઉપર.
હિરેનભાઈ, શું માનવું છે કે સરકારે તો જાહેરાત કરી દીધી છે કે ટાટ પાસ ઉમેદવારોની સાડા સાત હજાર શિક્ષકોની ભરતી થશે, પણ ઉમેદવારો કહી રહ્યા છે કે હજુ જે વિશ્વાસ આવવો જોઈએ વિશ્વાસ આવતો નથી. પણ એક વસ્તુ તો ચોક્કસ છે કે સરકારે આંદોલનકારીઓનું સાંભળ્યું, સરકારે કેબિનેટ જે બેઠક મળી એમાં ચર્ચા કરીને આખરે સાડા સાત હજાર શિક્ષકોની ભરતીની જાહેરાત કરી છે.
દિલીપભાઈ, એવું લાગે કે બે હજાર બાવીસ પછી પહેલી વાર કેબિનેટ મળી હોય અને કંઈક વાત કરી હોય એ પ્રકારનો ગાઢ ગુજરાતમાં છે.
હમ
છેલ્લી ભરતી ટેટ બે હજાર બાવીસ પછી આ ત્રેવીસ ગયું ને આ ચોવીસ આવ્યું, ચોવીસ પણ અડધું થઈ ગયું છે. ત્યાં સુધી સરકારને ઊંઘતી હોય, સંપૂર્ણ ગાઢ નિંદ્રામાં હોય, શિક્ષણની કંઈ પડી જ ના હોય એ પ્રકારની વાત, પ્રવાસી, હંગામી, કોન્ટ્રાક્ચ્યુઅલ, આ પ્રકારે સગવડિયું ધર્મ કહી શકાય, સગવડિયું શિક્ષણ કહી શકાય એ પ્રકારનું કામ સરકારે નક્કી જ કરી રાખ્યું છે.
હમ
હમણાં મારા પ્રવક્તા ભાજપના બધા કહે છે કે અમે હજુ કરી રહ્યા છીએ અને અમે આગામી દિવસોમાં છે ને બધી વાતો. આંકડાઓ જોઈશું તો આપણે ડરામણો ચહેરો શિક્ષણનો આપણે સામે આવે. બે પોઈન્ટ પંચોતેર લાખ લોકો ટેટ ટીઈટી એટલે કે ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ જે નેશનલ થી લેવાતી હોય છે અને આપણે અહીંયા એને ટેટ ટીએટી કહીએ છીએ, બે પોઈન્ટ પંચોતેર લાખ લોકો પાસ છે.
હમ
એક પોઈન્ટ અઢાર લાખ એટલે કે ટેટ પાસ છે. ટોટલ ત્રણ પોઈન્ટ અઠ્યાસી એટલે કે પોણા ચાર લાખ લોકો ટેટ ટાટ પાસ થયા છે. બે હજાર બાવીસમાં માત્ર કહેવા પૂરતા ચાર હજારની આસપાસ ઉમેદવારોને ભર્યા હતા. બાવીસ પછી કોઈ જ ભરતી નહીં, બાવીસ આખું વર્ષ ખાલી ગયું. અને હવે જયારે સરકારને જયારે હડતાલ અને લોકો આંદોલનના માર્ગે ઉતર્યા છે ત્યારે ખરેખર એ દ્રશ્યો જોઈને મને એવું લાગે કે સરકાર આ આના કરતા અંગ્રેજોને સારા કહેવડાવે એ પ્રકારની સરકાર અત્યારે દિલ્હીમાં અને ગાંધીનગરમાં બેઠી છે. એક જ વાત, અમારા અમારા વિશે કે અમારા વિરુદ્ધ કોઈ બોલે વાત સાંભળવાની નહીં, તાત્કાલિક એને પકડીને ડબ્બામાં નાખી દો, જાણે કે આતંકવાદી પકડ્યો હોય એ પ્રકારની કામગીરી કરવાની.
હમ
શિક્ષણ ખાડે ગયું છે એવું તમે ને હું ને બીજા કોઈ પણ કહે તો વાત ના માનતા, પણ હું એક સ્પષ્ટપણે કહું છું કે તમે જેટલા પણ રિપોર્ટ જુઓ, ગુણોત્સવનો રિપોર્ટ જુઓ, યુનિસેફનો રિપોર્ટ જુઓ, એસઓનો રિપોર્ટ જુઓ કે નીતિ આયોગનો રિપોર્ટ જુઓ, આ તમામ રિપોર્ટ એજ્યુકેશનના ગુજરાતને બી ગ્રેડનું એજ્યુકેશન કહે છે. ગયા વખતે તમે જુઓ ચૌદ શાળાઓ એ પ્લસની કેટેગરીમાં આવી. આ વખતે પણ ગુજરાતી અને જે આપણી માધ્યમિક શાળાઓની જે કહેવાય આમાં જે પ્રાથમિક શિક્ષણમાં લાખોની સંખ્યામાં લોકો ફેલ થાય છે. શિક્ષણ ભરવાની વાત નહીં, આપણે એનઈપી ની વાત કરીએ, એનઈપી બે હજાર વીસ એટલે કે રાષ્ટ્રીય એજ્યુકેશન પોલિસી, એ અંતર્ગત તમે ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, સંસ્કૃત, સંગીત, વ્યાયામ આ તમામના વિદ્યાર્થી શિક્ષકો ભરવાની વાતો કરતા હો ત્યારે એસી હજાર જેટલા વિદ્યા શિક્ષકોની જરૂર પડે.
માફ કરશો, એની સામે તમે માત્ર ને માત્ર સત્યાવીસો જેટલા ભરીને શિક્ષણને શિક્ષણને ખાલી કરવાની કામ આ ભાજપ સરકાર કરી રહી છે. એક પણ સંવેદનશીલ, મૃદુ અને મક્કમની વાત કરો છો, મૃદુ છે ભ્રષ્ટાચારમાં અને મક્કમતાથી ભ્રષ્ટાચાર ભયમુક્ત થઈ રહ્યો છે, એનું જ કામ આ ભાજપ સરકાર કરી રહી છે. મક્કમતાથી પગલા ક્યારે લે કે તમે ગાંધીનગર કઈ હડતાલ કરવા આવો, આંદોલન કરવા આવો, એટલે મક્કમતાથી પગલા લેવાના, મૃદુ વાત જ નહીં કરવાની કે આવો ચલો બેસો, શું વાત છે, શું તકલીફ છે, વાત નહીં કરવાની. જાણે કોઈ આતંકવાદી પકડી લીધો હોય. એ ખરેખર દુઃખ થાય. મારા આગામી દિવસો મારા બાળકને ને મારા બાલ્યને ભણાવનારા ગુરુ એ એવું કહેશે શિક્ષક ક્લાસરૂમમાં કે અમે ગયા હતા ગાંધીનગર ને અમે ઢસડી ઢસડીને અમને આંદોલન કરીને પછી અમને આ જોબ મળી છે. આ પ્રકારની વાતો આગામી દિવસોમાં તમારા ને મારા બાલ્યને એના ગુરુ શિક્ષક સમજાવશે. એટલે આ ખરેખર ખૂબ નિંદનીય બાબત કહેવાય. હું આને કઠોરથી કઠોર શબ્દમાં નિંદા કરું છું આ વાતને.
બિલકુલ, સાંભળી રહ્યા છો સંજીવભાઈ, જે પ્રમાણે વાત થઈ કે મૃદુ ને મક્કમ સરકાર ખરી, મૃદુ ને મક્કમ આપણે મુખ્યમંત્રીની પણ વાત કરીએ છીએ, પણ જ્યારે આંદોલન થાય છે ત્યારે એક મૃદુતા બતાવી અને જ્યારે મક્કમતા એ બતાવી કે આંદોલનકારીઓનું સાંભળવું નહીં અને એમને દસડી દસડીને જે શિક્ષક જેમને બનવું છે એમને ટીંગાટોળી કરીને વેનમાં બેસાડવા, આ તમારી મક્કમતા છે. મહેનત કરે છે શિક્ષકો, સરકાર તરફથી જાહેરાત થાય છે, પણ હજુ ઇમ્પ્લિમેન્ટેશન થાય ત્યારે એમને વિશ્વાસ આવે, આવું કેમ આ સરકાર સામે?
દિલીપભાઈ, દરેક વ્યક્તિને અસંતોષ હોય છે એ આપણે જાણી શકીએ છીએ, પરંતુ જે રીતે રજૂઆત થઈ રહી છે આપના માધ્યમ દ્વારા એ સદંતર ખોટી છે.
હમ
કારણ કે ભાઈ શ્રી તુષકરાજ એવું કહે છે કે છત્રીસ હજાર શિક્ષકોની જરૂર છે અને કોંગ્રેસના પ્રવક્તા એવું કહે છે કે એસી હજાર શિક્ષકોની જરૂર છે. એટલે એક તો એ જે આંકડાઓ બતાવે છે બંને મિત્રો, એ આંકડામાં વિસંગતતાઓ છે. સરકારને ખબર છે કે ક્યાં કેટલું મહેકમ જોઈએ અને સરકારે ભૂતકાળમાં પાછલા દસ વર્ષોમાં અઢાર હજાર ત્રણસો ને બ્યાસી શિક્ષકોની ભરતી કરી છે અને સરકાર હંમેશા સરકારની તિજોરી અને મહેકમને અનુલક્ષીને સરકારમાં ભરતી કરતી હોય છે.
હમ હમ
અને જ્યારે ભાઈ તુષકરાજની વાત પરથી એવું આવે છે કે ભાઈ અમને શાળાના ટ્રસ્ટીગણનો પણ વિશ્વાસ કેળવવો પડે, તો હું ચોક્કસ કહીશ કે આ જમાનો ક્વોલિટી અને પરફોર્મન્સનો છે. તમે ગમે એટલી એક્ઝામ્સ આપી હોય, ગમે એટલી પરીક્ષા આપી હોય, તમારી પાસે ગમે એટલું નોલેજ હોય, પરંતુ નોલેજની સાથે શિક્ષક એક એવી વ્યક્તિત્વ છે કે જેની પાસે પ્રેઝન્ટેશન હોવું જોઈએ અને સામેના વ્યક્તિમાં, સામેના વિદ્યાર્થીઓમાં એ જ્ઞાન સોસરું ઉતારી શકે એવું એક લાગણીશીલ, વાત્સલ્યશીલ વ્યક્તિત્વ હોવું જોઈએ. એટલે ઇફેક્ટિવ પબ્લિક સ્પીકિંગ થી લઈ અને એક સારા પ્રેઝન્ટર તરીકેનું પણ નોલેજ હોવું જોઈએ.
હમ તો પછી પછી એ નક્કી નક્કી સંજીવભાઈ એ સંચાલકો કરશે, ટેટ ટાટની સાહેબ, ટેટ ટાટની જે પરીક્ષા આપી હોય, શિક્ષકો એલિજિબલ હોય તો જ આ પરીક્ષા આપતા હોય અને પછી એ નક્કી સંચાલકો કરશે કે આ શિક્ષકનું ભવિષ્ય આ શાળામાં છે કે કેમ, એને શિક્ષક બનવા માટેની લાયકાત છે કે કેમ, એ ટ્રસ્ટીઓ સંચાલકો નક્કી કરે ત્યારે એમનું ભવિષ્ય ઘડાય.
શિક્ષકોએ કાર્ય કરવું પડતું હોય છે. દિલીપભાઈ, ટ્રસ્ટી અને સંચાલકોનો રેલ રોલ એ હોય એ બાબતે એ લોકો હંમેશા ચિંતિત હોય છે. તમે જુઓ કે અત્યારે કોર્પોરેટ સેક્ટર હોય કે વિદેશોમાં કોઈ પણ નોકરી હોય તો જો તમારું પરફોર્મન્સ ના હોય ને ક્વોલિટી ના હોય તો તમને બીજે દિવસે નોકરીમાંથી બહાર કાઢી દેવામાં આવે છે. પરંતુ અહીંયા તે છતાં સરકાર ખૂબ સંવેદનશીલ છે અને એટલા માટે જ આજે સાત હજાર પાંચસો શિક્ષક ની ભરતી કરવાનો એક નિર્ણય કર્યો છે. એ નિર્ણયને તો ખરેખર આ લોકોએ આનંદથી અને વધાવી લેવો જોઈએ. તો હંમેશા અસંતોષ પ્રગટ કરવો એ ન ચાલે. જ્યારે સરકાર મહેકમને અનુલક્ષીને, સરકારની તિજોરીને અનુલક્ષીને જ્યારે એક ન્યાયરૂપ પ્રક્રિયા સાથે એક કાર્ય કરતી હોય અને હંમેશા ક્વોલિટી અને પરફોર્મન્સ ન હોય તો પછી એને એવું છે કે ભાઈ હું તો જમાઈ થઈ ગયો છું હવે આ શાળાનો, તો એ ન ચાલે. હંમેશા ક્વોલિટી અને પરફોર્મન્સ સમાજમાં હવે, કારણ કે એનું એનું કારણ છે એનું કારણ છે અમુક કોંગ્રેસના પ્રવક્તાએ પણ કહ્યું કે ગુજરાતનું એજ્યુકેશન બી ગ્રેડનું છે, તો જે ઉમેદવાર મિત્ર બેઠા છે ને એમણે પણ સાંભળવું જોઈએ કે વિરોધ પક્ષ શું કે છે.
પણ સંજીવભાઈ સંજીવભાઈ વિશ્વાસ એટલે નથી, સંજીવભાઈ વિશ્વાસ એટલે નથી, અગાઉ પંદર જૂન
એટલે વિરોધ પક્ષ પણ એમનું આંખ ખોલવાનું કામ કરે છે. દિલીપભાઈ
એમ નહીં, એટલે આ સરકાર પર વિશ્વાસ કેમ નથી? એમણે કહ્યું કે પંદર જૂન અગાઉ ભરતી થશે આવો વાયદો કર્યો, તો એ વાયદાને વર્ષ દોઢ વર્ષ રાહ જોઈ આ ઉમેદવારોએ, ન થઈ ત્યારે એમને ન છૂટકે આ દંડા ખાવા પડ્યા કે પોલીસ વેનમાં બેસવું પડ્યું કે એમની અટકાયત થઈ.
દિલીપભાઈ ઇલેક્શનોનો માહોલ હતો અને ઘણી બધી પ્રક્રિયાઓ હતી.
સાહેબ,
હવે જ્યારે ભૂતકાળમાં જો અઢાર હજાર ત્રણસો ને બ્યાસી શિક્ષકો આ જ સરકારે લીધા હોય તો એમણે વિશ્વાસ રાખવો જોઈએ. અને જ્યારે માનનીય મુખ્યમંત્રી,
મારે આ ક્યારે લીધા મને ખાલી જવાબ સંજીવભાઈ, મને ખાલી કહ્યું ક્યારે,
ભાઈ તમે વચ્ચે નહીં બોલશો, તમારી જોડે કોણ વાત કરે છે, પ્લીઝ ડિબેટમાં વચ્ચે નહીં બોલશો, પ્લીઝ
નહીં નહીં ખાલી મને અરે ક્યારે લીધા ખાલી ખબર
એમને હિરેનભાઈ તો એટલું જ પૂછી રહ્યા છે કે આ શિક્ષકોની ભરતી ક્યારે કરી?
ડિબેટમાં વચ્ચે નહીં બોલશો પ્લીઝ. તમને પૂછવામાં આવે તો બોલજો, હું શાંત રહીશ.
દિલીપભાઈ, ખાલી એટલું પૂછો ક્યારે લીધા એમ.
અઢાર હજાર ત્રણસો.
હમ
હા, શિક્ષકોની ભરતી ક્યારે થઈ? અઢાર હજાર ત્રણસો, આ આંકડા બરાબર છે, ત્રણસો ને બ્યાસી, અઢાર હજાર, પણ એ કઈ સાલમાં ભરતી થઈ, ક્યારે થઈ છેલ્લી ભરતી?
છેલ્લા દસ વર્ષમાં થઈ દિલીપભાઈ, અને બે હજાર બાવીસ સુધીમાં પણ ચાર હજાર ભરતી કરી
ઓ બરાબર.
એટલે દસ વર્ષ, દસ વર્ષ કયું ગણાય?
છે અને જ્યારે જરૂર પડી છે ત્યારે ભરતી કરી છે,
દસ વર્ષ ક્યાં સુધી?
હમ ઓકે.
જ્યારે જરૂર પડી છે ત્યારે ભરતી કરી છે.
હિરેનભાઈ, જરૂર પડી છે ત્યારે આ સરકારે ભરતી કરી છે, આંકડા મળી રહ્યા છે અઢાર હજાર ત્રણસો ને બ્યાસી.
હા, હવે બહુ સારી. હવે આંકડાની એમને એમને આંકડાની જ વાત કરવી આંકડાની જ વાત કરવી હોય તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ એટલે આ જ વર્ષમાં કુબેર ડિંડોર આપણા એજ્યુકેશન મિનિસ્ટરે લખીને આપ્યું છે કે નવસો નવ હજાર બસો ટીચરની જગ્યાઓ ગુજરાતમાં ખાલી છે. આ આ જ વખતની વાત કરી રહ્યો છું, બીજી કોઈ વાત નથી.
હમ
વિધાનસભા જયારે ચાલુ હતી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, એમાં એમને સ્પેસિફિકલી કીધું છે કે નવ હજાર બસો ટીચરની જગ્યા ખાલી છે, જેમાંથી પાંચ હજાર નવસો ને ચાલીસ એ માધ્યમિકમાં અને ચાર હજાર એકસો છેતાલીસ એ સ્ટેટ રન ગવર્મેન્ટ એડ એટલે ગ્રાન્ટેડમાં ખાલી છે. હવે સરકારને ફેબ્રુઆરી મહિનામાં જો ખબર હોય નવ હજાર બસો જગ્યા ખાલી છે, તો અત્યારે જે જાહેરાત કરી રહ્યા છે એ કયા પાયે જાહેરાત ત્રણસો ચારસો કે ત્રણ હજાર કરી રહ્યા છે? ખરેખર સરકારે જો ફેબ્રુઆરીમાં સ્વીકારી લીધું છે કે તમારી પાસે નવ બસો ની નવ હજાર બસો ની જગ્યા ખાલી છે, તો અત્યારે નવ હજાર બસો ની જાહેરાત કેમ ના કરી? આ એમની હું સ્પષ્ટપણે કહું છું, આંકડાની માયાજાળોમાંની રમવાની બહાર નીકળી જાઓ. આજે પણ ગુજરાતમાં ત્રણસો એકતાલીસ, સંજીવભાઈ, વિધાનસભાના ફ્લોર પર સ્વીકારેલી વાત છે કે ત્રણસો ને એકતાલીસ શાળા એવી છે જે એક જ ઓરડામાં ચાલે છે. સમજો વાતને, એક ઓરડામાં આખી શાળા છે, ત્રણસો એકતાલીસ શાળા.
તો બાળકો કેટલા છે?
અને
બાળકો કેટલા છે ભાઈ?
અરે બાળકો એક એટલે અચ્છા ઓકે ઓકે તમે એમ કહો છો બાળકો ઓછા છે, બાળકો ઓછા છે
બાળકો કેટલા છે? પાંચ, દસ, વીસ, પચીસ? એની આખી શાળા તમે કહો છો, કયા ધોરણના બાળકો છે અને બાળકો કેટલા છે? તમે આંકડા આપો છો, તમારી વાત બરાબર હશે,
એટલે હિરેનભાઈ, એમનું કેવું છે કે
તો પૂછો તમે.
હું ના નથી પાડતો ભાઈ.
નહીં નહીં,
એ ગામડાની અંતરિયાળ એક
હિરેનભાઈ,
અરે ભાજપના
ટેકરી પર એક એક ઝૂંપડું હોય એવા ગામડાની તમે વાત કરી રહ્યા છો. અમને પણ એ બાબતનું નોલેજ છે અને તમે જે વાત કરી રહ્યા છો એ બાબતનું પણ નોલેજ છે ભાઈ.
ઓકે હિરેનભાઈ, એટલે એક મિનિટ, હું આવું આવું સંજીવભાઈ, આપને પણ ખુલાસો કરવાનો મોકો આપું.
હું ખૂબ જ હું ખૂબ જ જવાબદારીપૂર્વક કહેવા માંગુ છું હું ખૂબ જ જવાબદારીપૂર્વક કહેવા માંગુ છું, જયારે આપણે એક મત લેવો હોય તો જુનાગઢના ડુંગરિયામાં પણ જઈને લાખો રૂપિયા ખર્ચ કરીને એક મત લેવા માટે પહોંચી જતા હોઈએ, ત્યારે આ ગુજરાતના નાગરિકના શિક્ષણની વાત આવતી હોય તો ત્યાં એક વ્યક્તિ પણ ખરેખર હોય તો પણ ત્યાં સંપૂર્ણપણે મારા તમારા ટેક્સના રૂપે ત્યાં શિક્ષણ મળવું જોઈએ, એ કટિબદ્ધતા હોવી જોઈએ.
નહીં હિરેનભાઈ, હિરેનભાઈ હિરેનભાઈ સંજીવભાઈ નો સવાલ, હિરેનભાઈ સંજીવભાઈ નો સવાલ એ છે કે તમે ભલે કહેતા હો કે ત્રણસો ને પિસ્તાલીસ શાળાઓ એક ઓરડાથી ચાલે છે, પણ ત્યાં સંખ્યા ઓછી હોય તો શું કરે પછી?
પણ એની જગ્યાએ આપણે ઓરડા જોવા આપી દઈએ કે ના હોય.
એક જ ઓરડામાં બેસાડે ને એમ.
અરે મોટા ભાઈ, તો એનો મતલબ એનો મતલબ તો એનો મતલબ તો એવો થયો કે પ્રવેશોત્સવ, બાળોત્સવ, ઢીકણું પૂછડું જે બધા કરી રહ્યા છે એ બધું સંપૂર્ણ ફેલ થયું છે.
ભાઈ, એ એ પ્રાઇમરી સ્કૂલ છે, એ પહેલા ધોરણથી પાંચમા ધોરણની શાળાઓ છે, એ પહેલા ધોરણથી પાંચમા ધોરણની શાળા છે, માધ્યમિક શિક્ષકો એમાં સ્ટુડન્ટ નથી.
અને પ્રાઇવેટાઇઝેશન આગળની દિવસોમાં પ્રાઇવેટાઇઝેશનમાં નહીં નહીં પાંચ એનો એનો મતલબ કે તમારું પ્રાઇવેટાઇઝેશન ગુજરાતમાં વધ્યું છે.
તમે જરા એને એલોબરેટ કરજો હિરેન હિરેનભાઈ. એ માધ્યમિક શાળા નથી, પ્રાથમિક શાળાઓ છે, એક થી પાંચ ધોરણ છે અને ઘણી બધા ગામડાઓમાં એક થી પાંચ ધોરણમાં માંડ ત્રીસ છોકરાઓ હોય છે, તો એક ઓરડામાં જ ચાલે
હાજી, ચલો તમે આ વાત તમે આ નહીં નહીં ચલો આ તમે ખુલાસો કર્યો કે એક થી પાંચ ધોરણની એવી શાળાઓ છે જેમાં ત્રણસો એકતાલીસ શાળાઓ એવી છે જેમાં એક એક વર્ગખંડમાં થાય છે. સોળસો ને સાત શાળાઓ એવી છે જે એક જ વર્ગખંડમાં એક ચાર ખૂણામાં ચાર અલગ અલગ લોકો ભણે છે, એ પણ વિધાનસભામાં જ કીધેલું છે. હવે આનો તમે મને સવાલ કે એમાં પણ એમ ના કહેતા કે ત્યાં આગળ આપણે શાળાઓમાં વિદ્યાર્થીઓ નથી મળતા ને બીજું ને ત્રીજું.
ભાઈ. એક ઓરડામાં કોઈ શાળા ન ચાલતી હોય.
આ આ હજુ પણ તમને હજુ પણ તમને કહું છું કે ત્યાં
નહીં નહીં, તમે જે કહો છો એ બધું માની લેવાની જરૂર નથી અમારે. તમે જે
ચલો
નહીં, તમને તમે
બધું
બિલકુલ,
હું તમને જવાબ ક્વેશ્ચન
માની લેવાની જરૂર
ઓકે
આપું છું.
નથી.
ઓકે,
એક જ ઓરડામાં શાળા ચાલતી હોય,
ચલો તૃષિકરાજ
તમારે તમારા તમારા વિધાનસભાના ફ્લોર પર
થોડીક તો પ્રેક્ટિકલ વાત કરો ભાઈ,
જી,
ઉશ્કેરવાની વાત કરી રહ્યો છું.
જી સાહેબ,
હિરેનભાઈ આવું, હિરેનભાઈ, હિરેનભાઈ આવું, હું આપની પર.
એટલે એટલે જયારે જયારે તમને તથ્ય ના ગળે ઉતરે એટલે વાત માની લે, તમે પૂછો તમારા વિભાગમાં આંકડા લઈને આવીને
ને અમને
ચલો બિલકુલ
પૂછો
ખબર છે,
આંકડા આંકડા
ડિબેટમાં.
અમને ખબર છે અને ખૂબ પ્રેક્ટિકલ વાત છે કે એક એક જ ઓરડામાં એમની શાળા ચાલતી હોય.
હિરેનભાઈ આંકડા બતાવી રહ્યા છે. હું આવું સંજીવભાઈ, સંજીવભાઈ આપની પાસે આવું, એ જ આંકડા લઈને હું આપની પાસે આવું, પણ તૃષિકરાજ.
અરે એક નાની એક નાની વાત દિલીપભાઈ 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 એક
જી જી
હા
નાની વાત એક નાની વાત પૂરી કરું એક નાની વાત પૂરી કરું. એમને એમને વિસંગતતા કીધી મારા મારા જવાબની અને તુષિતભાઈના. તુષિતભાઈ જે કહી રહ્યા છે ચોત્રીસ હજાર શિક્ષકોની ઘટ, એ આજે શિક્ષકોની ઘટ છે એની વાત કરી રહ્યો છે.
હા
હું જે વાત કરી રહ્યો છું એનઈપી એટલે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે કેન્દ્રથી લાગુ થઈ એ પ્રમાણે જો આપણે કેલ્ક્યુલેટ કરવા જઈએ તો ગુજરાતમાં એસી હજારની ઘટ છે.
હમ
એટલે બે વસ્તુ અલગ છે, એ સમજવું પડે એમને.
ઓકે, તૃષિકરાજ શું કેવું છે જે પ્રમાણે કહી રહ્યા છે સંજીવભાઈ કે અઢાર હજાર ત્રણસો બ્યાસી શિક્ષકોની ભરતી કરી છે, સમયાંતરે શિક્ષકોની ભરતી થતી રહે છે, તો પછી આ હોબાળો કેમ મચાવવામાં આવે છે?
સાહેબ, બે ત્રણ મુદ્દા પર વાત કરવા ઈચ્છીશ. સૌથી પહેલા તો સંજીવ સાહેબે જે રીતે કહ્યું કે દસ વર્ષના ગાળામાં અઢાર હજાર ત્રણસો બ્યાસી, આ સંખ્યા થોડી હાસ્યાસ્પદ નથી લાગતી સાહેબ?
હમ
દસ વર્ષના ગાળામાં.
હાસ્યાસ્પદ નથી ભાઈ, સરકારના આંકડા છે, તમે ચેક કરો. તમે શિક્ષક થઈને અને હાસ્યાસ્પદ વાત ના કરશો.
બીજું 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 વસ્તુ કે જે તુમાખી સાહેબ બતાવી રહ્યા છે કે પરફોર્મન્સ બતાવવું પડે શિક્ષકે, સાબિત કરવી પડે પોતાની જાતને, તો મારે પૂછવું છે સાહેબને કે દર વખતે શિક્ષકે જ કેમ પોતાની જાતને સાબિત કરવી પડે ભાઈ? તમે બીજા કોઈ ખાતાઓમાં આવું કોઈ યોજના લાયા છો કરાર આધારે? તમે કોઈ બીજે કોઈ ખાતાઓમાં સંચાલકો કે પછી એમના ઉપરી અધિકારીઓ પર છોડ્યા છે એમને? શિક્ષકો સાથે જ આવા પ્રયોગો કેમ કરવાના છે? શિક્ષકે પોતાની ખાનગી કે પ્રાઇવેટ સેક્ટર છે એમાં દરેક વ્યક્તિએ પોતાની કાબિલિયત સાબિત કરી કરવી પડે, તો પછી આ જે સરકારી ખાતું છે તેમાં આપણે પોતાની યોગ્યતા સાબિત નહીં કરી હોય સાહેબ?
હમ
ટેટ પાસ શાના માટે લીધી તમે? બે સ્તરની એક્ઝામ તમે લો છો, પ્રિલિમ્સમાં તમે અમુક કેન્ડિડેટ્સને કાઢો છો, બે પેપર લો છો, ગુજરાતી ભાષાનું અંગ્રેજી ભાષાનું અલગ પેપર લો છો, સબ્જેક્ટિવ પેપર તમે અલગ લો છો, એના પરથી તમે રેન્ક મેરિટ બનાવો છો. આ અમારી ક્વોલિટી, અમારો વિશ્વાસ નથી જીત્યો અમે તમારા તરફથી? તમે શિક્ષણને પોલિટિક્સ સાથે કેમ જોડો છો સાહેબ?
ઓકે
દરેક વખતે શા માટે અમારે પોતાની જાતને સાબિત કરવી પડે? સરકારની ફરજ ના બને કે એ પોતાની ક્વોલિટી સુધારે, એ લોકોનો વિશ્વાસ જીતે, એ કેન્ડિડેટ્સના વિશ્વાસ જીતે? કેમ ચુમાખી ભર્યા વર્તન કેમ દર વખતે જોવા મળે સાહેબ?
ઓકે સંજીવભાઈ,
આશ્વાસન આશ્વાસન મળે, કંઈક આપણને એવું લાગે કે કોઈક વડીલે આપણા ઉપર હાથ મૂક્યો છે, સરકાર આપણા પર જોઈ રહી છે, એના એની જગ્યાએ સાહેબ એટલું બધું આમ તુમાખી ભર્યો પેલું કરે છે કે આટલું કર્યું છે ને આમ કર્યું છે ને પેલું. અરે ના હોય સાહેબ. We are candidates, we are teachers, we need respect from you.
Sanjeevbhai A A એ પણ એ પણ ભારતના નાગરિક છે, ગુજરાતના નાગરિક છે, અને એમણે કહ્યું એમ કે એલિજિબિલિટી અથવા તો અમારે જ લાયકાત બતાવવાની, અમે જ કાબેલિયત છે એવું અમારે જ સાબિત કરવાનું. એકચ્યુઅલી એ વાત પણ સાચી છે કે નક્કી કરનારા સંચાલકો કે ટ્રસ્ટી કોણ? બીજું એક એક સવાલ સારો ઉઠાવ્યો છે કે ગવર્મેન્ટ ઓફિસો છે એમાં એમના સિનિયર્સને કોઈ લેવા દેવા નથી.
સરકાર પણ પોતાને સાબિત કરે.
લાગે છે કે એમાં પણ આ રૂલ્સ લાગુ થવો જોઈએ?
દિલીપભાઈ, પરફોર્મન્સની જરૂરિયાત દરેક જગ્યાએ છે અને જ્યારે આવનારા દિવસોમાં યુવાને દેશનું ભવિષ્ય હોય તો શિક્ષક શા માટે પાછળ રહે? શિક્ષકે પરફોર્મન્સ આપવું જોઈએ. એમને પરફોર્મન્સ આપવાથી કેમ અકળામણ થાય છે?
તો એની વિવિધ એક્ઝામ લેવાય છે ને સંજીવભાઈ?
દરેક ક્ષેત્રમાં તમે જુઓ, કોઈ પણ ક્ષેત્રમાં જે સારું પરફોર્મ કરે છે એને જલ્દી બઢતી મળતી હોય છે, એના પ્રમોશન સારા હોય છે. જેનું પરફોર્મન્સ સારું નથી, જે ક્વોલિટી કામ નથી કરતા, એના પર એને એને બઢતીને બદલીમાં એને તકલીફ જ થતી હોય છે. એટલે એ ઇનડાયરેક્ટલી પરફોર્મન્સ જેનું સારું હોય એને તકલીફ થતી જ હોય છે.
પણ સંજીવભાઈ,
પરંતુ જે શાળામાં એ નોકરી કરે છે એ શાળામાં સરકારની ગ્રાન્ટ આવે છે અને ત્યાં ટ્રસ્ટીઓનો પણ આખી સિસ્ટમ કામ કરતી હોય છે, તો ટ્રસ્ટીઓમાં પણ એ એનો એક વિશ્વાસ કેળવે, એક સારું શિક્ષણ આપે, શાળાનો એક સારો દરજ્જો મળે, વિદ્યાર્થીઓનું ભવિષ્ય સુધરે, તો એના માટે શિક્ષકો શા માટે પાછળ પડે છે? એમણે તો ચેલેન્જ સ્વીકારી લીધી હોય સરકારની કે ભાઈ શિક્ષક એ હંમેશા વિદ્યાર્થી હોય છે.
એમની સંજીવભાઈ એ તો કહે છે, શિક્ષકો તો શિક્ષકો તો કહે છે કે સરકાર અમારા માય બાપ છે, અમારે આ રિક્વેસ્ટ કરવાની ન હોય, અમારો હક છે અને સરકારની ફરજ છે, પણ એ ફરજમાંથી ક્યાંક સરકાર ચૂકે છે ત્યારે દંડા ખાવા માટે ગાંધીનગર આવવું પડે છે.
નહીં નહીં, સરકારને દિલીપભાઈ, સરકાર સંવેદનશીલ છે, સરકારને ખબર છે, એટલા માટે જ આ સાત હજાર પાંચસો ની ભરતી કરે છે. અને સરકાર, આપણે અસંખ્ય ડિબેટો કરી ચુક્યા છે, કોઈ પણ સરકારી ભરતી હોય અને સરકારે ખૂબ કાર્ય કર્યું છે. અને અને એક વસ્તુ છે કે તમને ગમે એટલું આપ્યું છે સરકારે, એ છતાં કેટલાક મિત્રોને હંમેશા અસંતોષ રહ્યો છે, પણ કેટલાક ઘણા બધા એવા મિત્રો છે કે જે સરકારની પડખે રહી અને એમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
નહીં નહીં, એટલે કુબેર ડિંડોરના આંકડા આપ્યા ને હિરેનભાઈએ જે આપ્યા એ ફેબ્રુઆરી જે વાત
નહીં, એટલે કુબેર ડિંડોરના જે આંકડા છે નવ હજાર બસો ને સિત્તેર છે, એ હિરેનભાઈ આપ્યા તો સાત હજાર પાંચસો લઈ લીધા છે, આ ત્રણ મહિનામાં લેવાના છે, તો આવનારા દિવસોમાં
હા,
અરે તો બાકી કેમ બાકી રહ્યા?
બીજી શિક્ષકની ભરતી વધારે થશે.
શું કામ બાકી રાખ્યા? બાકી
નહીં, એનું
ચલો હિરેનભાઈ,
રાખવા પાછળ કારણ
રીઝન હશે ને,
આખરે આખરે
શું છે?
બાકી રાખ્યા તો એનું એનું કઈ કારણ હશે ને?
સરકારે નિર્ણય, ઓકે ઓકે સંજીવભાઈ,
ખૂબ જ
નહીં કારણ ખબર હોવી જોઈએ, પણ હિરેનભાઈ હિરેનભાઈ આખરે
સરકારનું મહેકમ અને સરકારે સરકાર ચલાવવાની છે, પગાર કરવાનો છે, ગ્રાન્ટ આપવાની છે.
બિલકુલ, હવે હિરેનભાઈ વિપક્ષે પણ વિશ્વાસ તો રાખવો જોઈએ ને.
તો થોડા તાયફાઓ ઓછા કરીએ આપણે થોડા. નહીં, હું સ્પષ્ટપણે મને વિશ્વાસ છે કે સરકાર, મને સંપૂર્ણપણે વિશ્વાસ છે સરકાર અટકાવવા, લટકાવવા અને ભટકાવવાની નીતિ પર ચાલી રહી છે.
હિરેનભાઈ,
આની પહેલા પણ જયારે એલઆરડી ની વાત આવે તો એક આઠ નો પરિપત્ર આવી જાય, પછી પાછું તેત્રીસ સડસઠ નો રેશિયોની વાત આવી જાય, પછી પાછું બીજું નવું કંઈક હાઈકોર્ટનું ગલકું પકડી દેવામાં આવે. વાત એ છે કે આજે પણ સરકારની સીધી લીટીમાં ભરતી કરી શકે એવી પાંચ લાખ વેકન્સીઓ સમગ્ર રાજ્યમાં સરકારી ભરતી છે, ત્યાં છતાં કરતી નથી. આઠ ડિસેમ્બર બે હજાર બાવીસ રિઝલ્ટ ડિક્લેર થયું, સરકાર બની, એ પહેલા એમના મેનિફેસ્ટોમાં ક્લિયર કટ લખવામાં આવ્યું હતું કે વીસ લાખ લોકોને રોજગારી આપવામાં આવશે.
આજે એને વર્ષ પૂરું થઈ ગયું, બીજું વર્ષ પૂરું થઈ ગયું, એ આ બે વર્ષમાં પાંચ અને પાંચ દસ લાખ કોને નોકરી નોકરી આપી એની વિગત આપે. તકલીફ દિલીપભાઈ એ છે કે તમે ને હું કે જે જનતા અત્યારે ટીવી જોઈ રહી છે એ સરકાર પાસે એકાઉન્ટેબિલિટી માંગતી નથી. સરકારને એમ જ છે કે અમે ગમે તે કરીશું, તમે દંડા મારીશું, તમે તમને અગ્નિકાંડ કરીશું, અમે હરણીકાંડ કરીશું, કશું જ થશે નહીં, અમને કોઈ બદલી નહીં શકે. આ પ્રકારનો ઘમંડ આવી ગયો છે.
નહીં નહીં હિરેનભાઈ, બિલકુલ,
અને ગાંધીના અને ગાંધીના સરદારના ગુજરાતમાં મૃદુ અને સંવેદનશીલની વાતો કરો સાહેબ, પૂછો ગાંધીનગરમાં ત્યાં ગયેલા લોકોને, એક પણ ભાજપનો નેતા કે એક પણ સંત્રી મંત્રી એમને પૂછવા સુધી નથી ગયો કે તમને શું તકલીફ છે, કે આવો કે આપણે મુલાકાત કરીએ, વાત કરીએ.
પણ જરૂર નહીં ને હિરેનભાઈ, હિરેનભાઈ ડિસિઝન જે લીધું છે ખાસ તો છે. હવે તૃષિક રાજે કહ્યું કે હવે તો યુદ્ધ એ જ કલ્યાણ, જ્યારે શિક્ષકે લડવું પડે, વિરોધ કરવો પડે કે પછી આંદોલન કરવું પડે, બહુ દુઃખની વાત છે. એમણે બહુ સ્પષ્ટ વાત કરી છે. અને સાથે જ સરકાર સામે જ્યારે બાયો ચડાવવી પડે છે, અગિયાર માસના જે કરાર આધારિત જે કહ્યું કે નોકરી લેવાની, દસ જ મહિનાનો પગાર મળે છે. બીજું કે સંચાલકો એનઓસી આપે એમને ત્યારે એ લોકો એલિજિબલ થાય છે અને ફરી જોઈન કરે છે. તો સવાલ એ થાય કે અમારે જે દર વખતે સાબિત કરવાનું, જ્યારે હિરેનભાઈએ કહ્યું કે છેલ્લી ભરતી બાદ સરકાર નિંદ્રામાં છે, હંગામી, પ્રવાસી અને આવા શિક્ષકોની ભરતી થાય છે, કાયમી થતી નથી. આંકડાઓ એમણે કહ્યું કે ડરામણા છે. અને પોણા જે એમણે વાત કરી કે ટેટ ટાટની જે પરીક્ષા છે એ બાવીસ પછી કોઈ ભરતી થઈ નથી. બાવીસ આખો ગયો, ત્રેવીસ ગયો અને ચોવીસ અડધો ગયો. આના કરતા અંગ્રેજો સારા હતા એમનું કેવું છે. અને એમ એનઈપી પ્રમાણે એસી હજાર સામે સત્યાવીસો ની ભરતી કેટલી વ્યાજબી? જ્યારે પણ સંજીવભાઈએ કહ્યું કે શરૂઆત રજૂઆત જે થઈ રહી છે એ ખોટી થઈ રહી છે બંને મિત્રોની. પાછલા દસ વર્ષમાં અઢાર હજાર ત્રણસો બ્યાસી શિક્ષકોની ભરતી કરી છે અને કુબેર ડિંડોરે જે કહ્યું છે કે નવ હજાર બસો ચાલીસ ખાલી છે. તો પછી એક સવાલ એ પણ ઉઠે છે કે સાડા સાત હજાર ભરતીથી શું થશે? હજુ તો ઘણું બધું બાકી છે. પણ જે પ્રમાણે સંજીવભાઈએ કહ્યું કે જમાનો ક્વોલિટીનો છે, પરફોર્મન્સનો છે, એટલે શિક્ષકે પણ એની ક્વોલિટી ક્યાંક સાબિત કરવી પડે. સરકાર સંવેદનશીલ છે અને સાડા સાત હજારની ભરતી ત્રણ મહિનામાં કરશે જ, અને આ સરકારનો નિર્ણય છે. જોવાનું રહેશે કે હવે આ સંઘર્ષ ક્યાં સુધી રહેશે ને જે પ્રમાણે સરકારે કહ્યું છે કે ત્રણ માસમાં સાડા સાત હજારની ભરતી થશે, થાય છે કે કેમ, આવનારા દિવસોમાં પણ કયા પ્રકારની ભરતી થશે સમય બતાવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. સંજીવ પંચોલી, હિરેન બેન્કર અને તૃષિકરાજ માંજરેકર ત્રણે જોડા ખૂબ ખૂબ આભાર. Thank you. દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં આ હતી ચર્ચા, શિક્ષક બનવું હોય તો સંઘર્ષ જરૂરી. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.